બોલો ચામુંડા, બોલો ખોડિયાર, બોલો કૃષ્ણ કનૈયા. આજના નવગાંવ માછી સમાજના સમૂહ લગ્ન પ્રસંગે પધારેલા રૈજીભાઈ, જિગ્નેશભાઈ, કિરણભાઈ, તમામ ભાજપના કાર્યકર્તાઓ, દરેક ગામમાંથી પધારેલા વડીલો, યુવાન મિત્રો, કાર્યકર્તા મિત્રો, ભાઈઓ, માતાઓ, બહેનો, આજે ખૂબ અતિ અતિ આનંદની વાત છે કે જે નવગાંવ, વાંધો નહીં, વાંધો નહીં, નવગાંવ માછી સમાજના સમૂહ લગ્નની અંદર તેવા 23 દીકરા દીકરીઓના લગ્ન છે. ભગવાન માતાજી તેમના સંસારમાં ખૂબ પ્રગતિ કરાવે, એમનું જીવન ખૂબ સરસ જાય, માતાજીની કૃપાથી એમના જીવનમાં કોઈ દુઃખ દર્દ ના રહે એવી ભગવાન માતાજી પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ. સૌ આનંદથી જીવન વિતાવે એવી માતાજી ભગવાન પાસે પ્રાર્થના છે. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.